કપરાડા તાલુકાના વડોલી ગામના કુડીચાપાણી ફળિયામાં નળ સે જળ યોજનાનું પાણી આજ સુધી નળમાં પાણી આવ્યું નહીં. નળમાં પાણી મળે એ ફળિયાના લોકોની માંગ છે. ફળિયાનું નામ કુડીચાપાણી ફળિયા, પરંતુ જ્યારે ફળિયામાં જ પાણી નથી તો પાણીની સમસ્યા, કૂવા, બોર પાણીના સ્તર નીચા ઉતરી જતા ફળિયાના લોકોએ રાત્રે જીવના જોખમે પાણી લેવા જંગલો વેરી સુધી જવું પડતું હોય છે.
पसी काहीच नाही मागून राहिलोय.
आम्ही पाणी फक्त
आम्हाला
आम्हाला फक्त पाणी पाहिजे.
पाणी पाहिजे.
पाणीच पाहिजे. आम्हाला काहीच नको द्या, पण आम्हाला पियासाठी पाणी द्या.
पाणी
फक्त आम्हाला पाणी द्या. आम्हाला दुसरा लाभ नको द्या, काहीच नको द्या, पण पाणी द्या आम्हाला.
पाण्यासाठी आमची कोडी खालच, आम्हाला पाणीच पाहिजे.
घराघर पाणी पोहोचलाच पाहिजे. होडीक आमची मांग आहे सरकारकडे.
पाहिजे माझं पाहिजे कंची रीत करू
हम्म. आमची मेहरबानी करून होडीक मांग पुरी करा.
करा.
होडीक आम्हाला सरकारकडून मागणी आहे का आमची पाण्याची मागणी पुरी करा, ही विनंती आहे.
ધીરુભાઈ હીરાભાઈ માહલા, વડોલી, કુડીચાપાણાથી. આ આપણે અસ્તુલ અસ્તુલ જૂથની જે યોજના છે આપણી ચાલુ, જેથી ચાલુ થઈ છે ત્યાંથી અમારે પાણી નથી આવતું. હા, એક ફળિયામાં આપણે પાણી ચાલુ છે સાહેબ. હા, આ બીજા ફળિયામાં ચાર પાંચ ઘરો છે, અહીંયા પાણી જ નથી આવતું. જે સાહેબોને ફરિયાદ કરી છે એ લોકો આવી ગયા. એ લોકો કહેતા છે સરપંચને કહો, તમારા સરપંચને કીધું સાહેબ, અમારે અમારો સરપંચ જે એની સરપંચ છે એ ઘેરે બેસતો છે, જે સરપંચ નથી એ બહાર ફરતો છે. એના માટે સરપંચ જે છે એ મહિલા છે અમારે, રમીલાબેન કિશનભાઈ ધોળે એ સરપંચ છે ને એના પતિ ફરતા છે બહાર, હા, ઓફિસ માટે.
સરપંચ કોણ છે?
એ સાહેબને નથી સમજતો કે સરપંચ કોણ છે ને કામ કોણ કરતું છે. એના માટે અમે ફરિયાદ, અમારે પાણીની સમસ્યા છે તો સરપંચને પચાસ વાર કીધું તો સરપંચ શું બોલે છે અમને?
તમારી સમસ્યા વિશે બોલો.
એ તમારે તમારે મોટા સાહેબને ફોન કરો તમે. તો મોટા સાહેબને ફોન કરીએ અમે, તો બધા સાહેબોને ફોન કરીએ, એ લોકો આવતા છે. એ લોકો કારીગર જે જોઈ કઈ આ પાઇપલાઇનની જે સમસ્યા એ પૂરી કરી જતા છે, ચકલી ગોઠાવીને બધું જ કરી જતા છે એ લોકો. હા, બરાબર છે. તો એ લોકોને ફરિયાદ કરી છે કે પાણીની સમસ્યા, એ લોકો ખીણમાંથી પાણી લાવતા છે. જે ખીણ છે ત્યાં વાઘ, સિંહ ને એવા રહેતા છે, ત્યાંથી પાણી એ લોકો લાવતા છે. રાત્રે ત્રણ થી ચાર વાગે એ લોકો ઉઠી જતા છે. હા, મારી ગાડી છે, તમે ગાડી ચાલુ કરવા માટે રાત્રે ચાર વાગે ઉઠું.
આ ટાંકી શું કરવા લીધેલી છે?
આ પાણી લેવા માટે સાહેબ, પાણી લેવા માટે. એ તો વેચાતું પાણી લાવીએ અમે, બારસો રૂપિયા સુતારપાડાથી લાવીએ.
ક્યાંથી લાવો? કેટલા કિલોમીટર છે?
અહીંથી ત્રણ કિલોમીટર છે અમારે.
બારસો રૂપિયામાં.
બારસો રૂપિયાની ટાંકી છે, એમાં પાણી ભરવા માટે એ લોકો ટાંકી ટ્રેક્ટરની લાવે, એમાં બારસો રૂપિયાનું અમે પાણી ભરીએ તો અમારે ચાલતું છે બધું. એ પીવા સારું જ લાવીએ અમે, નાહવા હારું પીવા હારું જ લાવીએ એમ. અમારા માટે પાણી જ નથી અહીંયા મળતું.
તમારા પર તમારા પર પૈસા છે તો તમે લો, ગરીબ લોકો શું કરશે?
હા, પણ સર અમે.